નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન એટલે કે NMA દ્વારા આજ રોજ નવસારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સહયોગથી ડિજિટલ ફ્રોડ સામે કઈ રીતે બચી શકાય તે અંગે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ઓનલાઈન છેતરપિંડી હાલમાં રોજે રોજ થઈ રહી છે અને લોકોને લાખો કરોડો રૂપિયા મહેનતની કમાઈ ચોટ્ટાઓ ચોરી જાય છે. ઓનલાઈન છેતરપિંડીમાં કઈ રીતે આપણે ધ્યાન રાખવું, કઈ વસ્તુઓ ન ખોલવી, કઈ વસ્તુ આવે તો તેની સામે આપણે કઈ રીતે રક્ષણ મેળવવું અને જો કોઈ વાર તમે છેતરપિંડીનો ભોગ બનો તો તાત્કાલિક ક્યાં ફરિયાદ કરવી, શું કરવું, તમામ માહિતી માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વક્તા તરીકે લયકુમાર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા તમામ લોકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અને આજે જે નવસારી મેનેજમેન્ટ એસોસિએશનનો જે કાર્યક્રમ યોજાયો હતો ત્યારે નવસારી મેનેજમેન્ટ એસોસિએશન તરફથી કેયુરભાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન નવસારી તરફથી હું કેયુરભાઈ અને મારી સાથે છે મિસ્ટર સરોજભાઈ. આજના કાર્યક્રમ વિશે હું તમને ખાસ જણાવવા માંગુ છું કે હાલમાં સમગ્ર સિસ્ટમ પંચાયતથી પાર્લામેન્ટ સુધી, સરકારી ઓફિસોથી પ્રાઇવેટ ઓફિસ સુધી અને પ્રાઇમરી સ્કૂલથી યુનિવર્સિટી સુધી સમગ્ર સિસ્ટમ ડિજિટલાઇઝેશન થઈ રહી છે. અને આ ડિજિટલના જમાનામાં રોજે રોજ આપણે જોઈએ છે કે ઓનલાઈન ફ્રોડના અનેક કિસ્સા, જેવા કે online shopping fraud, digital kidnapping, online money transfer fraud રીતે, અને આનો શિકાર વધારેમાં વધારે મહિલાઓ અને સિનિયર સિટીઝન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતમાં અવેરનેસ ખૂબ મહત્વની છે. જેટલી અવેરનેસ વધારે હશે એટલા આવા કિસ્સાઓ ઓછા થશે. એટલે નવસારી મેનેજમેન્ટ એસોસિએશન નવસારીજનોને કઈ રીતે આ વિષયમાં મદદ થઈ શકે એ માટે Navsari cyber crime police station સાથે મળીને આજે ડિજિટલ ફ્રોડથી કઈ રીતે બચી શકાય એનો એક ટોક શો રાખેલો છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં નવસારીજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ત્યારે અમને પણ ખૂબ ખુશી છે કે આ અવેરનેસના કાર્યક્રમમાં અનેક નાગરિકો નવસારીના ભાગ લઈ રહ્યા છે. અને તમારો પણ, એનટીસી ન્યૂઝનો અને તમામ ન્યૂઝ ચેનલોનો પણ ખૂબ ખૂબ આભાર કે આ એક જે ફ્રોડ છે કે જેનો શિકાર મહિલાઓ, બાળકો, યુવાનો અને સિનિયર સિટીઝનો થઈ રહ્યા છે, એને માટે અવેરનેસ જ એક સૌથી મહત્વનું એક એવો અવેરનેસ જ સૌથી વધારે મહત્વનો ભાગ ભજવશે. ત્યારે આપ સૌનો પણ આ સકારાત્મક અમારી કાર્યવાહીને સપોર્ટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં પણ NMA આ રીતના અનેક કાર્યક્રમો નાગરિકો માટે લાવતા રહેશે. Thank you.
રોજે રોજ નવસારીમાં કોઈના કોઈ આ સાયબર ફ્રોડનો શિકાર બનતું હોય છે. કેટલાય લોકો પોતાના મહેનતના કમાણી ગુમાવી રહ્યા છે, ત્યારે તેનાથી સાવધાન રહેવું જરૂરી છે. તમારા પર પણ કોઈ પણ લિંક આવે, કોઈ પણ એપનો, કોઈ પણ ડિજિટલ ફાઇલ આવે, કોઈ પણ ફાઇલ ખોલવી નહીં. તમારા મિત્રના નંબર પરથી આવતી હોય કે ગમે ત્યાંથી આવતી હોય, જોવાની, ચેક કરવાની અને ત્યારબાદ જ વસ્તુ ખોલવાની. તે વ્યક્તિ સાથે વાત કર્યા બાદ જ વસ્તુ ખોલવાની. એટલી ખાલી તમે કાળજી રાખો ને તો કદાચ તમે સાયબર ફ્રોડથી બચી શકો છો. ત્યારે સાયબર ફ્રોડથી બચવા માટે જો તમે આવો કોઈ કંઈ કેમ્પ આયોજન કરવા માંગતા હો તો નવસારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો પણ તમે સંપર્ક કરી શકો છો, જેથી કરીને તમારી સોસાયટી કે તમારા મહોલ્લા વિસ્તારોમાં પણ આવી જાગૃતિ તમે લાવી શકો છો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.